શું તમને ખબર છે, સવારે ઉઠતા જ કરેલી એક નાની ભૂલ ઘરમાં ગરીબી, તણાવ અને દુર્ભાગ્ય લાવી શકે છે? આ વાત શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલી છે. વિડિયો છેલ્લા સુધી જુઓ. આજના આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે સવારે ઉઠ્યા પછી ક્યારેય આ કામો ન કરવા જોઈએ, નહીં તો તમારા બધા કામ બગડતા રહેશે. ભક્તો કહે છે કે જો શરૂઆત સારી હોય તો અંત પણ સારો થાય છે અને જો શરૂઆત તેમજ અંત બંને સારા હોય તો બધું હંમેશા સારું જ રહે છે. મિત્રો, ઘણા કામ બનતા બનતા અચાનક બગડી જાય છે. એટલે જ કહેવાય છે કે જીવનનું સૌથી મોટો મંત્ર છે, સવારના સમયે કેટલાક કામ એવા હોય છે જેને ભૂલથી પણ ન કરવા જોઈએ. આ કામો કરવાથી ઘરમાં ગરીબી આવે છે અને દેવી દેવતાઓ પણ ઘર છોડીને જતા રહે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે કે સવારે ઉઠ્યા પછી કેટલાક કામ ભૂલથી પણ ન કરવા, નહીં તો જીવનમાં દુઃખ, તકલીફ અને સમસ્યાઓ હંમેશા રહેશે. કારણ કે જે વ્યક્તિની સવારની શરૂઆત સારી થાય છે તેના દરેક કામ બને છે. જો સવારની શરૂઆત જ ખરાબ થાય તો આખો દિવસ બગડી જાય છે. એટલે સવારે ઉઠ્યા પછી કેટલા કામ અવશ્ય કરવા જોઈએ અને કેટલાક કામ ભૂલથી પણ ન કરવા. અમારા વડીલો અને પૂર્વજો આ કામો ક્યારેય ન કરતા હતા. આજે અમે તમને તે કામો વિશે જણાવીશું. ભક્તો, સચ્ચા હૃદયથી વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં અવશ્ય લખજો, જય સૂર્યદેવ, જય માતા લક્ષ્મી, જય હનુમાન. સવારે ઉઠ્યા પછી એક વસ્તુ અવશ્ય ખાવી. આ વસ્તુ ખાવાથી જીવનભર ધનની કમી નથી રહેતી અને ધન ઐશ્વર્ય માટે ભાગવું પડતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સવારે એક ચીજ ખાઈ લે તો ઘરમાં ધન વૈભવ ઝડપથી આકર્ષાય છે અને વ્યક્તિ રાતોરાત માતા લક્ષ્મીની કૃપા પામી લે છે. ઘણા લોકો ફરિયાદ કરે છે કે તેમના ઘરમાંથી દરિદ્રતા અને પૈસાની તંગી દૂર થતી નથી. આનું કારણ તમારી કેટલીક ભૂલો છે. ધર્મશાસ્ત્રોમાં ઘણા નિયમો છે, પરંતુ આજે લોકો તેનું ધ્યાન રાખતા નથી. ઘરમાં દરિદ્રતા આવવાનું કારણ આપણે પોતે છીએ. સવારે ઉઠ્યા પછી જો તમે કેટલાક કામ કરો તો તમે પોતે દરિદ્રતાને ઘરમાં આમંત્રણ આપો છો. સવારે ઉઠ્યા પછી ન કરવાના કામ. પહેલું, દર્પણમાં પોતાને જોવું. સવારે ઉઠ્યા પછી તરત જ આઈનેમાં ચહેરો જોવું એ મોટી ભૂલ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આમ કરવાથી દરિદ્રતા, દુર્ભાગ્ય અને મુશ્કેલીઓ આવે છે. સ્નાન વગર ભોજન કે ચા પીવું. સવારે તરત ચા, નાસ્તો કે ભોજન ન કરવું. શાસ્ત્ર અનુસાર સ્નાન વગર, દાંત સાફ વગર અને સૂર્યદેવને જળ ચઢાવ્યા વગર અન્ન લેવું વર્જિત છે. ચા પીવાની આદત ત્યાગ કરો. ઓછામાં ઓછું કોગળા તો કરી લો. ભાગ્ય કે કિસ્મતને કોસવું. સવારે ભાગ્યને કોસવું અત્યંત અશુભ છે. સવારે મુખમાંથી ઈશ્વરનું નામ નીકળવું જોઈએ, નકારાત્મક વાતો નહીં. સવારે ઈશ્વરનું ધ્યાન કરો તો જ આખો દિવસ શુભ થાય છે. ગંગાજળનો ઉપયોગ શુભ ઉપાય. રાત્રે તાંબાના લોટામાં ગંગાજળ ભરીને સિરહાને રાખો. સવારે તેના છીંટા બેડ પર મારો અને પીવો. ભગવાન કૃષ્ણ કહે છે કે આમ કરનારને લક્ષ્મીની કૃપા મળે છે અને રંકથી રાજા બની શકે છે. ગંગાજળ ક્યારેય અશુદ્ધ થતું નથી. સવારે શુભ કામો. સવારે તરત દર્પણમાં જુઓ, ભગવાન કૃષ્ણ કે હનુમાનજીના દર્શન કરો. કમરેમાં તેમની તસવીર લગાવો. ધરતી માતાને સ્પર્શ કરી આશીર્વાદ લો અને ક્ષમા માગો. સ્નાન પછી વડીલોનો આશીર્વાદ લો અથવા તેમની તસવીરને નમસ્કાર કરો. સવારે ખાવાની શુભ વસ્તુઓ ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર.
ઘરમાંથી બહાર નીકળતી વખતે બે ચાર દાણા ચોખા સાથે રાખો. માતા લક્ષ્મીની અસીમ કૃપા મળે છે.
ભગવાનને ચઢાવેલા ફૂલનું એક પાંદગો ખાઓ, દરેક કામ સફળ થાય છે. સવારે મીઠું ખાઓ, સારા રસ્તા ખુલે છે અને ઈચ્છા પૂર્ણ થાય છે. માથે ચંદનનો તિલક લગાવો, વિજય મળે છે, કાળ પણ કંઈ ન કરી શકે, અકાળ મૃત્યુથી બચાવે છે. સૂર્યદેવને જળ ચઢાવો, માન સન્માન, સારું સ્વાસ્થ્ય અને લાંબી આયુષ્ય મળે છે. દહીં અને ખાંડનું સેવન કરો, કાર્યમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે. તુલસીને જળ ચઢાવો, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ઘરમાં પૂજા કરો, દીવો અગરબત્તી જલાવો, નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને વાસ્તુ દોષ દૂર થાય છે. સવારે શાંત વાતાવરણ રાખો, એકબીજા સાથે મીઠા શબ્દો બોલો, માતા લક્ષ્મી હંમેશા રહે છે. બંને હાથની હથેળી જુઓ, લક્ષ્મી પ્રસન્ન થાય છે. ગૌ માતાની પૂજા અને સેવા કરો, રોટી ખવડાવો, દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મળે છે. વધુ શુભ ઉપાયો અને નિયમો. કપૂર જલાવો, વાસ્તુ દોષ અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે. દાન કરો, ધન બમણું પાછું આવે છે. સાંજે સરસવના તેલનો દીવો જલાવો અને લવિંગ નાખો, પિતૃ અને દેવતાઓનો આશીર્વાદ મળે છે. રોટલી બનાવતી વખતે તવા પર દૂધની ધાર મારો અને પહેલી રોટલી ગાયને ખવડાવો. પક્ષીઓને દાણા ખવડાવો, કુંડળીના દોષ દૂર થાય છે. સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવો, લક્ષ્મી ઘર છોડી ન જાય. ભોજનની થાળીને સન્માનથી રાખો, એક હાથથી ન ઉપાડો. ભોજન પહેલાં દેવતાઓનું આહ્વાન કરો, શાંતિથી ખાઓ. શાસ્ત્રો કહે છે, રાત્રે ચોખા, દહીં કે સત્તુ ના ખાઓ. ભોજન પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને કરો. ઝાડુને છુપાવીને રાખો, બ્રહ્મ મુહૂર્તમાં ન લગાવો. ઘરને સ્વચ્છ રાખો, કોઈ દરાર ન પડવા દો. ઘરની સ્ત્રીનું સન્માન કરો, દક્ષિણ તરફ પગ કરીને ન સૂવો. નશો ના કરો, જૂઠ ન બોલો. પૂજા ઘરમાં એક જ મૂર્તિ રાખો. તિજોરીમાં હળદર, કૌડિયા, ચાંદીના સિક્કા રાખો. સંધ્યાકાળમાં ઝઘડો, ગાળો, યાત્રા ન કરો. હનુમાનજીને પાંચ મંગળવારે બોન્ડના પાંદડા પર આટાનો દીવો જલાવી મંદિરમાં રાખો. દરરોજ ઘર સાફ કરો, દહેરી પૂજા કરો, સ્વાસ્તિક બનાવો. ઘરમાં ગંદકી અને અસ્તવ્યસ્તતા, ખાસ કરીને રસોડું અને ઈશાન કોણો. ગંદકી, જમીન પર પગ મૂકતા પહેલા પ્રાર્થના ન કરવી. શાસ્ત્ર મુજબ પૃથ્વી માતા પર પગ મૂકતા પહેલા મનથી ક્ષમા માગવી જોઈએ. જે વ્યક્તિ આદર ભૂલે છે તે ધનનો માન રાખી શકતો નથી. ઉર્જાનો અવરોધ અને ગરીબીનું કારણ. માતા બહેનો, મહાયુગ ટીવી ક્યારેય ખોટી માહિતી નથી આપતું. અમારો ઉદ્દેશ્ય જનકલ્યાણ છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. જો તમને લક્ષ્મી માતાનો આશીર્વાદ જોઈએ તો વિડીયો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી લખો. આવતા વિડીયોમાં મળીશું. જય શ્રીરામ, જય માતા લક્ષ્મી, ધન્યવાદ. યાદ રાખજો, યથા પ્રભાત તથા પ્રભા. જેવી તમારી સવાર એવો તમારો દિવસ અને એવો જ તમારું ભાગ્ય. બ્રહ્મ મુહૂર્તમાં ઘરમાં દેવતાઓની ઊર્જા પ્રવેશે છે, પણ આપણે અજાણતા એ ઉર્જાને બહાર કાઢી દઈએ છીએ. ગરીબી અચાનક નથી આવતી, પણ રોજની નાની ભૂલોથી ધીમે ધીમે ઘરમાં પ્રવેશે છે. આજથી સવાર બદલશો તો ભાગ્ય પણ બદલાશે.